એપી પટેલ આશિષ્ટ હું રાજકોટ મહાનગરપાલિકના વોર્ડ નંબર સત્તર ટીપી સ્કીમ નંબર દસ રાજકોટ તેનો આ ટીપી રસ્તો છે પંદર મીટર ટીપી રોડ છે એટલે કે પચાસ ફૂટ ચોળાઈનો તેની અંદર વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો આ રસ્તાનું વચોવચ કરેલા હતા તેને આપણે રસ્તો ખુલ્લો કરવા માટે દૂર કરી રહ્યા છીએ આજુબાજુના કારખાના અને રહેવાસીઓને કાયમ માટે અવરજવર માટે પ્રશ્નો થતો હતો જે વારંવાર હજુ ધ્યાનમાં રાખીને આપણે દોર દૂર કરેલ છે

કરે છે એમ નોટિસ આપશે ને એમને કાલે રાખશે અને પરમેશ્વર અને યોગેશ્વર ઇન્ડસ્ટ્રી લગત નો વિસ્તાર કહેવાય વોર્ડ નંબર સત્તર ટીપી પંદર મીટર ટીપી રોડ છે